સમગ્ર દેશની અંદર એમબીબીએસ ડેન્ટલ સહિતના અભ્યાસક્રમમાં પ્રવેશ માટે યોજાતી નીટ પરીક્ષામાં ચોવીસ લાખ વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ જે રીતની ઘટનાક્રમ એક પછી એક આવે છે પ્રથમ બેસિંગ માર્ક્સ નું આવ્યું બીઆર ની અંદર પેપર લીક થયું એની ઘટનાક્રમ સામે આવ્યો એફઆઈઆર દાખલ થઈ ગોધરાના પરીક્ષા સેન્ટર ઉપર પેપર લખાવવાની ગોઠવણો આખી ખુલ્લી પડી અને આ બધી ગેરરીતિ ગોટાળા સામે નામદાર સુપ્રીમ કોર્ટે જે રીતે સમગ્ર બાબતને વિદ્યાર્થી વાલીઓએ અને અનેક નિષ્ણાતોએ કરેલી અરજીની સામે ગ્રેસિંગ માર્ક્સના નામે જે ખેલ રચાણ હતો એ ખેલનો પડદાફાશ કરીને ગ્રેસિંગ માર્ક્સ વિડ્રો કર્યા સવાલ એ થાય છે કે આપ પાત્ર નીટની અંદર માત્ર ડ્રેસિંગ માર્ક પૂરતી જ વાત નથી ડ્રેસિંગ માર્ક સિવાય બિહાર ની અંદર પેપર લીક થવાની પેપર લખાવાની આખી ઘટના સામે આવી યાની પોલીસે ફરિયાદ નોંધી છે અને આખી સિલસિલાબંધ વિગતો સામે એક પછી એક આવી રહી છે બીજી બાજુ ગુજરાતમાં ગોધરા ખાતે જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં પેપર લખાવાની એટલે કે સેન્ટરના એક્ઝામ સુપ્રીન્ટને એ નિર્ણય કરતા એ અને બીજા કોચિંગ ક્લાસની સાંઠગાંઠના કારણે સમગ્ર કેટલા વિદ્યાર્થીઓના માર્ક્સની ગોઠવણના સંપૂર્ણ નામ નંબર સાથેની આખી વિગતો અને લાખો રૂપિયા પકડાવ એ પણ મામલો સુપ્રીમ કોર્ટના ધ્યાન ઉપર મૂકવામાં આવ્યો છે પણ સવાલ આ છે કે સમગ્ર ઘટનાની અંદર માત્ર ગ્રેસિંગ માર્ક્સ પૂરતી નહોતી મોટા પાયે ગેરનીતિને ગોલમાલ થઈ છે મોટા પાયે રેન્ક બદલવાની વાતો ગોઠવાની છે માર્ક આવે માર્ક્સ પણ વધારવાના અને રેન્ક પણ બદલાવવાનો કારણ કે મેડિકલ ના પ્રવેશ માટે એમબીબીએસ માં પ્રવેશ માટે જેટલી બેઠકો છે તેની સામે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાની સંખ્યા અનેકો અનેક ગણી છે એવા સંજોગોમાં સમગ્ર ગોઠવણ વધુ આગળ નો ખુલી પડે ત્યારે કેન્દ્રીય મંત્રી એક નિવેદન આપે છે જે જવાબદારીથી સંપૂર્ણપણે જોજનો દૂર છે

આ સત્તાવાર રીતે સુપ્રીમ કોર્ટમાં પણ વિગતો સામે આવી છે તપાસ એજન્સીને જે વિગતો આપવાની હોય એ પણ એનટીએ નથી આપતી સમગ્ર દેશની અંદર લાખો વિદ્યાર્થીને વાલીઓ મુશ્કેલી અને મૂંઝવણમાં છે તેવા સંજોગોમાં એનટીએ હજી સુધી એ વાત નથી કીધી ગ્રેસિંગના ગુણનું કાઢી નાખી અને સુપ્રીમ કોર્ટે કીધું પણ એનટીએ હજી સુધી એ જવાબ નથી આપતી કે નોર્મલાઇઝેશન જે પ્રોસેસ હતી એની ફોર્મ્યુલા શું હતી કોના લાભાર્થે કરવામાં આવ્યું હતું અને આ એનટીએ ની બોલપાલ ને ગોઠવણ કોણ કોના ગોઠવણમાં કોના કોના હવાલા પાડવામાં આવ્યા હતા આ લાખો રૂપિયા ની લેતી દેતી થી ઓછા માછવા રાતોરાત ડોક્ટર માં તબીબી અભ્યાસક્રમ માં પ્રવેશ અપાવવાનો અને બીજી બાજુ રાત દિવસ મહેનત કરીને તબીબ તરીકે પોતાની કારકિર્દી બનાવવા લાખો વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે રમત રમવાનો કાસો ખેલાણો છે ત્યારે જેની જવાબદારી છે નેશનલ ટેસ્ટિંગ એજન્સી અને ભારત સરકારના માનવ સંસાધન મંત્રાલયની આ બંનેની જ્યારે શિક્ષણ વિભાગની ને એની જવાબદારી થાય છે તો એ કેમ જવાબદારીથી ભાગી રહ્યું છે આ પ્રશ્ન સાથે કોંગ્રેસ પક્ષ માંગ કરે છે આજે કેન્દ્રમાં સરકાર સામે સમગ્ર બાબતે અમારા રાષ્ટ્રીય મીડિયા ડિપાર્ટમેન્ટના ચેરમેન સન્માનનીય પવન ખેરાજીએ પણ માંગ કરી છે અને હું પણ એ માંગ કરું છું કારણ કે આ ગુજરાતમાં પણ આમાં મોટા પાયે નીટમાં ગેરરીતિ કરીને ગોઠવણ થઈ છે એવા સંજોગોમાં સમગ્ર બાબતની સુપ્રીમ કોર્ટની દેખરેખ હેઠળ ફોરેન્સિક ઓડિટ થાય કેટલા સેન્ટર ઉપર કેટલાના પેપરો લખાણા ગોધરાની સ્કૂલમાં જે ગોઠવણ થઈ હતી એવી કેટલી સ્કૂલોમાં ગોઠવણ હતી આ ગોઠવણમાં શાળા સંચાલકો સાથે સાથે ક્લાસના સંચાલકો અને સાથે સાથે કોણ કોણ બીજા ગોઠવાણા છે કોણ માલે દુજાના વાલીઓને આવી બારોબાર ગોઠવણમાં ફાયદો કરાવવાનો હતો રાજકીય પક્ષ નું સીધું કનેક્શન છે આ સારા સાથે સંચાલક સાથે કોણ કોણ સંકળાયેલું છે છે અને કોની તપાસમાં આ સમગ્ર બાબતની સંપૂર્ણપણે તપાસ થવી જોઈએ કારણ કે એક હજાર કિલોમીટર દૂર કેન્દ્ર પસંદ કરવા માટે પણ આખી ગોઠવણ થઈ છે જે ગોધરાની અંદર કેન્દ્ર છે એના વિદ્યાર્થીઓ એક હજાર કિલોમીટર દૂર રહેતા હતા એનું પરીક્ષા કેન્દ્ર ગોધરા ગોઠવાનું આવું ગુજરાતમાં અને અન્ય રાજ્યોમાં દૂર દૂરથી થી કેન્દ્ર પરીક્ષા કેન્દ્રો ગોઠવણ કોણ કોણ કરતું હતું અને કેટલા સમયથી આવી ગોઠવણ ચાલતી હતી તેની પણ તપાસ થવી જોઈએ